ભારતની અંદર એક એવો વ્યક્તિ છે જે હું બોલું છું કે ભાઈ, મારે પીએમ બનવું છે, કોઈ બોલતું નહીં હોય. સો સારા નેતાની જરૂર છે. હું કોઈ રાજકીય પાર્ટીની વાત નથી કરતો. ઈમાનદારીથી કામ કરવાવાળા નેતાઓની આપણા દેશની અંદર અછત છે. એટલી બધી જો તાકાત ને એટલી બધી ચરબી હોય તો તમારા વિસ્તારની અંદર જ્યાં દારૂના અડ્ડાઓ છે, બે નંબરિયાઓ છે, લુખા તત્વો છે, ખોટા ધંધા કરવાવાળા છે, ત્યાં તમારી હિંમત બતાવતા આવા એકાદ વિડીયો વાયરલ થાય તો અમે તમને હાર પહેરાવા આવીએ. બાકી પાર્ટીના ગુલામ બની ગયા છે. એમને પાર્ટીએ ટિકિટ આપે છે એટલે પાર્ટી કેમ કરવાનું, પાર્ટીની બહાર જવાનું નહીં, પાર્ટીનો માણસ હોય ને સાચવવાનો. એ ખોટો ધંધો કરતો હોય, બે નંબર કરતો હોય, લુખાગીરી કરતો હોય, ખોટા ધંધા કરતો હોય, પણ એ આપણી પાર્ટીનો છે એટલે આપણે એના વિરોધ નહીં બોલવાનો. અત્યારે આ દેશની અંદર આ જ ચાલે છે. લોકોને હવે છે ને કાયદાનો ડર નથી. એને ખબર છે કે ભાઈ, હું આ નેતાને ફોન કરી દઈશ, પોલીસ સ્ટેશનની અંદર મારું ચાલે છે એટલે કશું થવા નથી. ત્યારે કોઈ મોટા નેતા આવતા હોય ત્યારે ગરીબોને ઢાંકવામાં આવે છે, તો એ ગરીબો જ ના હોય તો તમારે ઢાંકવાની જરૂર ના પડે. જે અત્યારે ખર્ચા, જ્યારે કોઈ નેતાનો રોડ શો હોય તો કરોડો રૂપિયા એ નેતાઓના જે ગરીબોના જે ઝૂંપડા છે ને એ ઢાંકવા માટે ખર્ચો કરવામાં. યુવાનો માટે લડ્યો, લોકોને બેરોજગારો લોકોને રોજગારી અપાવી, મિનિમમ વેતન અપાવ્યા એ.
અત્યારનો યુગ સોશિયલ મીડિયાનો છે અને સોશિયલ મીડિયામાં વાયરલ થવા માટે લોકો અનેકો પ્રકારની રુચિ ધરાવતા હોય છે, અનેકો પ્રકારના વિડીયોઝ બનાવતા હોય છે, વાયરલ થતા હોય છે. કેટલાક લોકો સુપરસ્ટાર બનવાની લાલસાઈથી વાયરલ થતા હોય છે, તો કેટલુંક સારું કામ કરવા બદલ વાયરલ થતા હોય છે. અત્યારે આપણી સાથે એક એવા વ્યક્તિ ઉપસ્થિત છે જે સોશિયલ મીડિયા પર પણ ખૂબ જ વાયરલ છે સારું કામ કરવા બદલ. તે પોતે પેશાથી એડવોકેટ છે, વકીલાતનું કામગીરી કરે છે, સાથે જ સેવાભાવી કામો કરે છે અને સેવાભાવી કામો કરતાની સાથે જ લોકોને ન્યાય મળે તે પ્રકારની પદ્ધતિ સાથે સોશિયલ મીડિયા પર વિડીયો બનાવે છે અને ખૂબ જ વાયરલ અત્યારના સમયમાં છે. અને સૌથી મોટી વાત કહેવાય કે લોકોની સેવા કરવું કેટલું જરૂરી, શું શીખવા માટે લોકો વાયરલ થતા હોય છે કે અથવા વાયરલ થવા માટે લોકો આવું કરતા હોય છે, તે સૌથી મોટો સવાલ છે. અત્યારે આપણી સાથે મહિપતસિંહ ચૌહાણ ઉપસ્થિત છે. પોતે પેશાથી એડવોકેટ છે, વૃદ્ધાશ્રમ પણ ચલાવે છે, 100થી વધુ વૃદ્ધોને તે સહારો આપી રહ્યા છે, તે લોકો તેમની હેઠળ રહી પોતાનું ગુજરાન ચલી રહ્યા છે. ત્યારે મહિપતસિંહ સાથે વાતચીત કરશું. મહિપતસિંહ, આપનું હાર્દિક સ્વાગત છે અમારા સમય રિપોર્ટ્સમાં.
Thank you so much. પહેલાં કે તમે અમદાવાદથી અમારી જે કામગીરી છે એ કરવા માટે તમે આવ્યા છો. બેઝિકલી અમને તો મતલબ દુઃખ એ વાતનું છે કે મીડિયા લગભગ અમારી પાસે પહોંચતી નથી અને અમે તો ગર્વ સાથે બોલીએ છીએ કે ગુજરાતનું સૌથી મોટું અનાથ બાળકોનું ઘર છે, જ્યાં 1000 બાળકો રહે છે, છતાં પણ ગુજરાતની કોઈ પણ પ્રિન્ટ મીડિયા કે મોટી ટીવી મીડિયા હજી સુધી અમારા પાસે નથી પહોંચી. એનો અફસોસ નથી, because of લોકો અમને જાણે છે, અમારા કામને પસંદ કરે છે. પણ પહેલાં તો તમારો આભાર માનું છું કે તમે મને આ કામ માટે પસંદ કર્યો કે અમારા કામો લોકો સુધી પહોંચાડવા માટે તમે માધ્યમ બન્યા છો.
ચોક્કસથી આપે કહ્યું કે માધ્યમ બન્યા છો. સૌથી મોટી વાત છે, સોશિયલ મીડિયા પર આપ વાયરલ છો. અત્યારે શું એડવોકેટ, આપ પોતે એડવોકેટ છો, વકીલાત કરો છો, એ પછી આપે સોશિયલ મીડિયા શરૂ કર્યું કે એ પહેલાં શરૂ કર્યું?
પહેલાં સોશિયલ મીડિયાથી જ છું જે બી છું. આજે મહિપતસિંહને ગુજરાત ઓળખે છે because of social media. 2017થી જ્યારે સામાજિક પ્રવૃત્તિની અંદર જોડાયો, સરપંચથી કરિયરની શરૂઆત કરી, ધેન ગુજરાતના લોકોના યુવાનો માટે લડ્યો, લોકોને બેરોજગારો લોકોને રોજગારી અપાવી, મિનિમમ વેતન અપાવ્યા, એ સિવાય બહુ બધી કામગીરી કરી. પણ સોશિયલ મીડિયાના માધ્યમથી હજુ વધારે સારું થઈ શકે એના માટે બહુ બધા પ્રયત્ન કર્યા બાદ ત્યારે આપણે ગુજરાતનું સૌથી મોટું અનાથ બાળકોનું શિક્ષણ એજ કલ્યાણ સંકુલ બનાવ્યું, ધ્યાન ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ બનાવ્યું અને ગુજરાતનું એકમાત્ર વૃદ્ધો માટેનું દિવ્યાંગ આશ્રમ, જે ટેકો દિવ્યાંગ આશ્રમથી ફેમસ થયું છે, એ આપણી પાસે છે. અને આપને જણાવતા મને આનંદ થાય છે કે આખા ભારતનું સૌથી મોટું અનાથ બાળકોનું ઘર પણ અત્યારે બની રહ્યું છે, જે 50 કરોડના ખર્ચે બની રહ્યું છે.
ખાસ કરીને આપે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ કહ્યું, કેવી રીતે વિચાર આવ્યો? કેટલા મહિનાઓ પહેલાંની શરૂઆત કરવામાં આવી? શું શરૂઆત કરવામાં તકલીફો પડી?
મારી પાસે અનાથ બાળકો છે, ત્યારે એ અનાથ બાળકો કોની પાસે રહેતા હતા એ હું ઓલવેઝ જોતો હતો. મારી પાસે ઘણા બધા એવા બાળકો છે જેમને દાદા પાલવતા હતા, દાદી પાલવતા હતા, કારણ કે એમના મમ્મી પપ્પા તો છે નહીં. તો મને એવો વિચાર આવ્યો કે દાદાથી બાળકને અલગ થઈ ગયું, પણ આપણે એવી કેવી સંસ્થા બનાવીએ કે દાદા પણ અહીંયા આવી જાય, સો બાળક અને દાદા એકસાથે રહી શકે એવી વ્યવસ્થા ઊભી કરી. સો એ હેતુથી કર્યું હતું. જ્યારે શરૂ કર્યું ત્યારે ખબર નથી કે આટલું મોટું થશે ને આટલી મોટી સંખ્યામાં લોકો આવશે. મને એવો અંદાજો હતો કે 25-50 જે દાદા દાદી છે એ રહેશે, પણ અત્યારે જે સ્પીડમાં વધી રહ્યું છે, આવનારા એકાદ વર્ષની અંદર મહિપતસિંહ ચૌહાણ પાસે 1000 દાદા દાદી હશે એવું દેખાઈ રહ્યું છે.
ઘણા બધા સંતાનો એવા હોય છે, માતા પિતા ધરતી પર જન્મ આપે છે, તેમને દુનિયા બતાવે છે. આજે એ જ સંતાન પોતાના માતા પિતાને રાખવા નથી માગતા, કારણ કે તેમના સર પર તે બોજ સમાન છે. આજે એ લોકોને આપ સહારો આપી રહ્યા છો, તમામ માતા પિતાઓના બાળક તરીકે અત્યારે આપ છો, કેવો આનંદ થાય છે?
આનંદ થઈ રહ્યો છે, પણ દુઃખ પણ એટલું જ થઈ રહ્યું છે. જેટલો આનંદ છે એટલું દુઃખ છે. પણ એક સિસ્ટમ છે, કારણ કે લોકોને હવે બતાવવું પડશે અને આવા લોકોને ઉઘાડા પડવા પડશે, નહીંતર આવા 1000 મહિપતસિંહ આવશે, આવા 1000 વૃદ્ધાશ્રમ બનશે તો પણ જગ્યા નાની પડશે. કારણ કે જે સ્પીડમાં મેં જેમ કહ્યું એમ કે વૃદ્ધો આવી રહ્યા છે, કોઈ પણ દીકરાને પોતાના મા બાપને પાલવવા છે અને એ જવાબદારીમાંથી છટકી જવું છે. એવું લાગે કે ભાઈ આ જે મમ્મી છે કે પપ્પા છે એનું આપણા ઘરની અંદર ઉપયોગ એનો ઝીરો થઈ ગયો છે, એક પણ રૂપિયાની આવક એનાથી મળવાની નથી અથવા પાલવવું આપણા માટે બોજ છે, તો લાત મારીને કાઢી મૂકવા. સો આ લોકોને ઉઘાડા પડવા એટલા માટે જરૂરી છે કે બીજા કોઈ બાળક કદાચ એમના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવાના છે. સો મારા ત્યાં આવે છે એ તમામના વિડીયો બનાવીને ગુજરાતના લોકો સુધી પહોંચાડું છું કે આ એ બાળક છે, આ એ દીકરો છે જે એના મા બાપને રઝળતા કરી રહ્યા છે, એને કાઢી મૂક્યા છે, એમને જમવા નથી આપતો, એમની દવા નથી કરાવતો, એમને રાખતો નથી. સો કદાચ આ એક ટ્રેન્ડથી, એક આ સિસ્ટમથી કદાચ આ લોકોને ડર આવે, ભય આવે અને કદાચ આ રસ્તે જતા અટકે.
ચોક્કસ સોશિયલ મીડિયાનો જમાનો છે, સોશિયલ મીડિયામાં લોકો આવે તો તેમની બદનામી ન થાય તેવા ડરથી પણ લોકો કદાચ પોતાના માતા પિતાને જો મૂકી ગયા હોય તો તે લોકો રિટર્ન લઈને જાય છે. પણ એ સારી વાત છે કે છોકરાને જ્ઞાન આવે છે, બુદ્ધિ આવે છે કે પોતાના માતા પિતાને પોતાની સાથે રાખવું જોઈએ. પેશાથી આપ એડવોકેટ છો?
બિલકુલ, મારો વ્યવસાય એડવોકેટ છે અને ફક્ત એડવોકેટમાં મેજર મારું જે કામ છે લેબરનું છે, જે ગુજરાતના આખા ગુજરાતના તમામ એ જે લેબરો છે જે મિનિમમ વેજીસથી વંચિત છે, કામના કલાકો વધારે કરાવે છે, એમને એમનો જે હક છે એ મળતો નથી, એના માટે લડું છું. સો મારું મેઇન કામ વકીલાત છે અને ફાઇટ અગેન્સ્ટ કરપ્શનનું મારું મેઇન કામ છે.
કરપ્શનનો કેટલો વિરોધ?
કરપ્શન આખા ગુજરાતને ખબર છે. મહિપતસિંહને કદાચ બધા ઓળખે છે, તો આ સેવા કરતાં બી વધારે 90% ઓળખે છે. મહિપતસિંહ લડવાવાળો માણસ છે. જ્યાં ખોટું થતું હોય ત્યાં બિંદાસ અવાજ ઉઠાવવાવાળો હોય. સામે કોણ છે એ જોતો નથી, સામે કઈ હસ્તી છે, કયો નેતા છે, કઈ પાર્ટીનો છે, ડઝન્ટ મેટર. જ્યાં ખોટું દેખાશે ત્યાં મહિપતસિંહ તમારી સાથે ઊભો રહેશે.
મહિપતસિંહને ગુસ્સો વધારે આવે છે.
બધા એવું કહે છે મહિપતસિંહ એગ્રેસિવ છે, મહિપતસિંહનું વર્તન ગુંડા જેવું છે, મહિપતસિંહની ભાષા ગુંડા જેવી છે, પણ તમે કહી શકો કે ભણેલો ગણેલો ગુંડો છે અને ખોટાઓ માટે તો ખરેખર લિટરલી હું કહું છું ગુંડો જ છું.
કેટલા સમય પહેલાં વિચાર આવ્યો વૃદ્ધાશ્રમ અનાથ બાળકો માટે? તકલીફો પડી, કયા પ્રકારની તકલીફો પડી? હાલ આપ આ ચલાવી રહ્યા છો, કેવી રીતે લોકોનો સપોર્ટ આપને મળે છે? કારણ કે આ બહુ મોટું યોગદાન કહેવાય, એક વ્યક્તિથી આ શક્ય નથી.
બિલકુલ, મહિપતસિંહ એકલા છે જ નહીં, મહિપતસિંહ પાછળ લાખો લોકો છે. અને મને આપને જણાવતા આનંદ થાય છે કે કદાચ ગુજરાતની એકમાત્ર એવી સંસ્થા છે જ્યાં આટલા બધા 1200-1300 લોકો રહેતા હોય, એક પણ રૂપિયો સરકારનો લેવામાં ના આવતો હોય. લગભગ આનો રનિંગ ખર્ચો 30-35 લાખ રૂપિયા છે, એ સિવાય 60-65 લાખ રૂપિયા નવું કન્સ્ટ્રક્શનનો ખર્ચો, એટલે દર મહિને 1 સીઆરનો ખર્ચ હોય. છતાં પણ અમે ગેટની બહાર ક્યાંય માગવા નથી જતા. અમારી કોઈ એવી ટીમ નથી કે તમને ફોન મેસેજ કરીને કહે કે તમે આના માટે દાન આપો. છતાં પણ અમારી સાથે જે જોડેલા લોકો છે, અમને જે અમારા કામને પસંદ કરે છે અથવા અમારા કામને પસંદ કરે છે, જેનું અમે કામ કરીએ છીએ, એમને બે ઝીઝક અમને મદદ કરે છે અને બહુ સ્મૂથલી સરળતાથી અમારું આ કામ ચાલી રહ્યું છે. અને મને વિશ્વાસ છે કે હજી પણ ગુજરાતના લોકો જ્યારે અમારા કામની કદર કરશે, હજુ કદાચ બહુ ઓછા લોકો સુધી અમે પહોંચ્યા છે એવું માનીએ છીએ, પણ આવનાર એકાદ બે વર્ષની અંદર જ્યારે ગુજરાતનું સૌથી મોટું વૃદ્ધાશ્રમ, આખા ભારતનું સૌથી મોટું અનાથ આશ્રમ અને આખા ભારતનું સૌથી મોટું દિવ્યાંગ આશ્રમ જે અમારી પાસે છે, સો કદાચ ગુજરાતના લોકો ખુલ્લેઆમ મદદ કરવા માટે આવનાર સમયની અંદર આવવાના છે.
ખાસ કરીને શું કહેશો, આજ આપને લવાલ ગામ ખાતે જ વૃદ્ધાશ્રમ બનાવવાનો વિચાર કેવી રીતે આવ્યો? વૃદ્ધાશ્રમ તો અનેકો જગ્યા બની શકે.
વૃદ્ધાશ્રમ અમારું આખું ગુજરાતનું સૌથી અલગ વૃદ્ધાશ્રમ છે, કારણ કે બીજા બધા વૃદ્ધાશ્રમ છે એની અંદર પેડ છે, એની અંદર ખર્ચો લેવામાં આવે છે, પણ અમારા વૃદ્ધાશ્રમની અંદર એક પણ રૂપિયો ખર્ચો લેવામાં નથી આવતો. કોઈ જાતિ, કોઈ સમાજ, કોઈ ધર્મ અમે નથી જોતા, ફક્ત એની જરૂરિયાત જોઈએ છે કે અમારા ગેટની અંદર જે વ્યક્તિ આવે છે આશરો લેવા માટે, અમે બે જગ્યાએ એડમિશન આપે છે. તકલીફો પડી છે શરૂઆતના સમયમાં, પણ હવે કદાચ એ તકલીફ એટલી દેખાતી નથી, કારણ કે જ્યારે પણ અમને કોઈ વસ્તુની મદદની જરૂર હોય, અમે જ્યારે સોશિયલ મીડિયામાં મૂકીએ કે ભાઈ અમારે આ વસ્તુની જરૂર છે, અને ગણતરીના દિવસોની અંદર અમારું એ કામ થઈ જતું હોય છે. સો હવે ડર સહેજ પણ નથી. કદાચ આ અત્યારે 1000 છે, આવનાર સમયની અંદર મારી પાસે 10,000 લોકો હશે, પણ લોકો મારી સાથે છે જે અમને ખૂબ મદદ કરવાના છે.
ગુજરાતથી જ મદદ મળે છે કે ગુજરાત બહારથી પણ આપને મદદ?
બિલકુલ, ગુજરાતની તો મદદ છે. હું ચોક્કસ આ નામ જો કહી શકું કે ગુજરાતની અંદર મહેસાણા જિલ્લો, મતલબ 90% મહેસાણા જિલ્લો અને 10% આખું ગુજરાત, તો મહેસાણા જિલ્લાથી અમને ખૂબ મદદ મળી રહી છે અને ગુજરાત બહાર આઉટ ઓફ ઇન્ડિયાથી પણ મદદ મળી રહી છે, મહારાષ્ટ્રમાં બી મદદ મળી રહી છે, રાજસ્થાનની અંદર બી અમારા ફોલોવર્સ છે. સો આ બધા લોકો છે તો મહિપતસિંહ છે. મહિપતસિંહ ફક્ત મેનેજમેન્ટ કરી રહ્યા છે, ખૂબ બધા મદદ કરે છે, બસ એ યુટિલાઇઝ કરીને આ બધી કામ કરી રહ્યો છું.
ખાસ કરીને આપના ત્યાં જેટલા વૃદ્ધો રહે છે, 100થી વધુ વૃદ્ધો રહે છે આપ કહી રહ્યા છો, એમના પરિવારજનોને શું કહેશો કે ખરેખર આમ જોવા જઈએ તો શરમજનક ઘટના કહેવાય કે આપ હાજર છો, આપ આ ધરતી પર પોતાનું કામગીરી કરી ગુજરાન ચલાવી રહ્યા છો, માતા પિતાને આપ નથી સાથે રાખ્યા?
મને શરમ આવે છે લોકો પર, પણ એ વાતનો મને આનંદ છે કે તમારા જેવા લોકો પાક્યા છે તો અમને આ સેવા કરવાનો મોકો મળ્યો છે. કદાચ અમે થોડું વધારે પુણ્ય કમાઈશું, પણ તમારા ઘરની અંદર ત્રણ ચાર લોકોને તમને પાલવાની તાકાત છે, તમારા ઘરની અંદર ત્રણ ચાર લોકોની રોટલી બને છે, તમારા માતા કે તમારા પિતા માટે તમારી પાસે બે રોટલીના તમારી પાસે જો મતલબ પૈસા નથી કે તમારામાં તેવડ નથી, તો તમારાથી કમનસીબ માણસ દુનિયામાં કોઈ છે નહીં. હજી પણ શરમ આવતી હોય તો તમારા મમ્મી પપ્પા તમારી રાહ જુએ છે. હું તો પાલાવા બેઠો છું, હું તો આખી જિંદગી જ્યાં સુધી જીવશે ત્યાં સુધી રાખવાનું, પણ મારી દિલથી ઈચ્છા છે કે એ માતા પિતા એના દીકરા સાથે રહે તો મને વધારે ગમશે.
ચોક્કસથી ખૂબ જ સારી વાત કહેવાય. તમામ લોકોને એ અત્યારે અમારા અહેવાલ થકી કહી રહ્યા છે કે અમે તો રાખવા તૈયાર છીએ, ધ્યાન પણ પૂરતું રાખવા માગીએ છીએ અને ધ્યાન પણ રાખવામાં આવી રહ્યું છે. ધરતીનો છેડો એટલે કે વૃદ્ધાશ્રમ, પૂરતી વ્યવસ્થા તેમને કરવામાં આવી છે, દિનચર્યા તેમનું નક્કી કરવામાં આવ્યું છે, માનસિક શાંતિ રીતે તે લોકો ચોક્કસ થઈ રહી રહ્યા છે. પરંતુ જો કદાચ આપના માતા પિતા અહીંયા હોય અને આપ મૂકી ગયા હોય તો શરમ આવતી હોય તો આપ તેમને પાછા લઈ જઈ શકો છો, નહીતર ધ્યાન રાખવા માટે મહિપતસિંહ અહીંયા બેઠા છે. શું કહેશો?
બહુ સરસ વાત કરી, thank you so much. તમે અમદાવાદ આવ્યા, અમદાવાદથી અહીંયા આવ્યા અમારા પાસે અને અમારા ધરતીનો છેડો ગુજરાતના લોકો સુધી પહોંચાડ્યો. અને સરસ મજાની એક વાત તો કરી છે કે જેટલા પણ જે વડીલો તમારા વિડીયોની અંદર દેખાવાના છે અને એના જે દીકરાઓ છે, એમના જે રિલેટિવ્સ છે, એમને જો શરમ આવશે અને કદાચ એકાદ મા બાપને પણ જો કોઈ લઈ જશે તો તમારો અમદાવાદનો આ ફેરો સફળ થઈ જશે ભાઈ. Thank you so much.
ખાસ કરીને શું કહેશો, મહિપતસિંહને પોલિટિક્સમાં ઇન્ટરેસ્ટ ખરો?
મહિપતસિંહને પોલિટિક્સમાં જ ઇન્ટરેસ્ટ છે. મહિપતસિંહ સોશિયલ એક્ટિવિસ્ટ બધા કહે છે, સામાજિક કાર્યકર છે, પણ મને વધારે જે ડ્રીમ છે કે હું આ જે સિસ્ટમ છે ને સમાજ સેવા, એ જડમૂળથી ઉખેડવા માગું છું. આખા ગુજરાતના કે આખા ભારતને સમાજ સેવાની જરૂર પડે જ નહીં. જે સિસ્ટમ એવી બને કે આપણા દેશની અંદર કોઈ સમાજ સેવક પેદા જ ના થાય તો બહુ સ્મૂથલી અને બહુ સરળતાથી કામ થશે. કારણ કે આવા 1000 વૃદ્ધાશ્રમ બનાવવાથી કે 5000 વૃદ્ધાશ્રમ બનાવવાથી દેશ નહીં બદલાય. દેશ બદલાશે જ્યારે કોઈ સારી વિચારધારાવાળો નેતા જે એક એવા નિર્ણયોથી સમાજની તમામ પ્રજાને, તમામ લોકોને અને તમામ એવા તકલીફવાળા લોકોને એવી સ્કીમો મૂકીને, એવા કામ મૂકીને કદાચ દેશને બદલશે તો કદાચ ફાસ્ટ કામ થશે. બાકી 1000 મહિપતસિંહ બનશે તો બી કદાચ આ તકલીફ આખી જિંદગી રહેવાની છે. સો જરૂર છે જડમૂળથી આ તકલીફને ઉખેડવાની. વિદેશોની અંદર ક્યાંય સમાજસેવકો નથી, છતાં પણ બધું બહુ બહુ મસ્ત ચાલે છે, because of ત્યાં ગવર્મેન્ટ સારી છે. સો સારા નેતાની જરૂર છે. હું કોઈ રાજકીય પાર્ટીની વાત નથી કરતો. ઈમાનદારીથી કામ કરવાવાળા નેતાઓની આપણા દેશની અંદર અછત છે. જ્યારે શિક્ષિત અને સારી વિચારધારાવાળા લોકો નેતા બનશે, સમાજ સેવાની કે સમાજ સેવકોની આ દેશને જરૂર નથી.
એક વિડીયો મેં આપનો જોયો તો આપે કહ્યું કે હું સીએમ બનવાની, મુખ્યમંત્રી બનવાની ઈચ્છા ધરાવું છું. શું કોઈએ આપને એવું કંઈ ટકોર કરી, અપીલ કરી એટલા માટે વિડીયો બનાવવાની જરૂર પડી કે આપે પોતાની ઈચ્છા સોશિયલ મીડિયા પર વ્યક્ત કરી મુખ્યમંત્રીની?
દરેક વ્યક્તિ આઝાદ છે પોતાની વાત રજૂ કરવા માટે. દરેકનું એક સપનું હોય છે, કોઈ બોલતું હોય છે, કોઈ નથી બોલતું. કદાચ ભારતની અંદર એક એવો વ્યક્તિ છે જે હું બોલું છું કે ભાઈ મારે પીએમ બનવું છે, કોઈ બોલતું નહીં હોય. અત્યારે હું કશું જ નથી, છતાં પણ મારું ડ્રીમ છે, because હું એવું માનું છું કે એ લેવલ સુધી પહોંચવું છે અને જે દેશની સમસ્યાઓ છે એને હું સારી રીતે સમજુ છું, કામ મારી રીતે કરી રહ્યો છું. પણ રાજનીતિ એક એવી જગ્યા છે જ્યાંથી તમે આખા દેશનું ભલું કરી શકો છો. અત્યારે નથી કરી રહ્યા ઘણા લોકો, એટલે કદાચ મારા જેવા યુવાનો આ સપનું જોઈ રહ્યા છે. અને એવું ઇવન મહિપતસિંહને આ દેશની અંદર દરેક એ વ્યક્તિ એ આ બાબતમાં વિચારવું જોઈએ. કોઈ સારા એન્જિનિયર બનવાનું વિચારે છે, સારા વકીલ બનવાનું વિચારે છે, સારા ડૉક્ટર બનવાનું વિચારે છે, તો એ તમામને કહીશ કે સારા નેતા બનવાનું પણ વિચારજો, કારણ કે આ દેશને સારા નેતાઓની બહુ જરૂર છે.
પોલિટિક્સમાં લોકો આવે છે, ચૂંટણી આવે છે, વોટ માગવા દરવાજા પર જાય છે, ચૂંટણી પત્યા પછી નેતા ગાયબ જોવા મળે છે. સેવા કરવાની વાત આપ કરી રહ્યા છો, શું કહેશો? સેવા જો ખરેખર થશે તો ગરીબી દૂર થશે? કારણ કે ઘણા અમુક લોકો એવા પણ કહેતા હોય છે કે અહીંયા તો ગરીબોને દૂર કરવાની વાત છે.
અત્યારે દેશની અંદર આ જ ચાલે છે કે જ્યારે કોઈ મોટા નેતા આવતા હોય ત્યારે ગરીબોને ઢાંકવામાં આવે છે. તો એ ગરીબો જ ના હોય તો તમારે ઢાંકવાની જરૂર ના પડે. જે અત્યારે ખર્ચા, જ્યારે કોઈ નેતાનો રોડ શો હોય તો કરોડો રૂપિયા એ નેતાઓના જે ગરીબોના જે ઝૂંપડા છે ને એ ઢાંકવા માટે ખર્ચો કરવામાં આવતા છે. પણ કદાચ એ કરોડોમાંથી એ લાખ લાખ રૂપિયાવાળા 100 લોકોને આશરો બની શકે, એ કદાચ વિચાર નથી આવતો. તો હું દરેક નેતાઓને કહીશ કે ભગવાનની બહુ અપર કૃપા છે ને ગયા જન્મમાં તમારા સારા પુણ્ય છે કે તમે આજે નેતા છો, મોકો મળ્યો છે તો લોકોની સેવા કરો ને તકલીફવાળા લોકોને જો તમે સોલ્યુશન કરશો તો તમારે જીવનમાં ક્યારેય વોટ ભીખ માગવા જવું નહીં પડે. સો ડેફિનેટલી અમે તો અમારું બેસ્ટ આપીશું, અમે અમારું કામ કરીશું અને જીવનના અંતિમ લક્ષ્ય સુધી, મેં જેમ કીધું એમ કે પીએમ કે સીએમ બનવું છે, ચોક્કસથી મહેનત કરશું. બનાવી ના બનાવી બે નંબરની વસ્તુ છે, પણ પૂરો પ્રયત્ન કરીશું અને આ દેશને સારું અને સાચી જે રાજનીતિ છે અમે બતાવવાનો પૂરો પ્રયત્ન કરીશું.
આપે રિહર્સલની વાત કરી, રોડ શોની વાત કરી. સુરત એટલા માટે પૂછી રહ્યા છે કે રોડ શોની આપ વાત કરી રહ્યા છો. એક પીએસઆઈ દ્વારા એક ભૂલથી પોલીસ રિહર્સલની વચ્ચે એક સાયકલ લઈને વિદ્યાર્થી આવી ગયો, બાળક આવી ગયું, તેને વાળ ખેંચીને તેને ગુંબો મારવામાં આવ્યો પીએસઆઈ દ્વારા. વિડીયો કદાચ આપે જોયો હશે, જો કદાચ નહીં જોયો હોય તો પણ શું કહેશો, આ પીએસઆઈની દાદાગીરી કહેવાય? કારણ કે પીએસઆઈની ભૂલ હતી, જો કદાચ એ સુરક્ષામાં ત્યાં તૈનાત હતા.
ચોક્કસથી આ બાબતમાં કહીશ, મેં વિડીયો મેં જોયો, એ બાબતમાં હું ચોક્કસ મારી પ્રતિક્રિયા આપીશ કે એ બાળક એ રિહર્સલ ચાલી રહ્યો હતો એક દિવસ પહેલાં અને બાળક અચાનકથી સાયકલ લઈને આવી જાય છે. સો એ પહેલાં તો તમારી ભૂલ છે, તમારી પોતાની ભૂલ સ્વીકારવી જોઈએ. બાળક કદાચ નાનું બાળક છે એટલે કદાચ એને એગ્રેસિવ પેલા પોલીસવાળાને વધારે હોય કે ચાલો હું દાદા બની ગયો, ડોન બની ગયો, પણ એકાદ વાર અમારી સામે ભટકાય તો અમને ખબર પડે કે નાગરિક કોને કહેવાય. અને એટલી બધી જો તાકાત અને એટલી બધી ચરબી હોય તો તમારા વિસ્તારની અંદર જ્યાં દારૂના અડ્ડાઓ છે, બે નંબરિયાઓ છે, લુખા તત્વો છે, ખોટા ધંધા કરવાવાળા છે, ત્યાં તમારી હિંમત બતાવતા આવા એકાદ વિડીયો વાયરલ થાય તો અમે તમને હાર પહેરાવા આવીએ. બાકી લાચાર અને કદાચ ગરીબ અને કદાચ નાના લોકો પર હુમલા, અને હું આને હુમલો જ કહીશ, કારણ કે એ કદાચ એ બાળક અજાણથી આવ્યું છે, એને ખબર નથી કે અહીંયા આવતીકાલે આટલો મોટો કાર્યક્રમ છે કે રોડ શો ચાલી રહ્યો છે કે મારે ના જવું જોઈએ, એને ખબર નથી. કદાચ સમજાવીને કર્યો તો અમને સેલ્યુટ કર્યું. બાકી અત્યારે મારે કદાચ ગાળો દેવાની જરૂર નથી, આખું ગુજરાત એમને ગાળો દઈ રહ્યું છે.
દારૂની વાત કરી રહ્યા છો, ગાંધીની ગુજરાતમાં ક્યાંથી આવે છે દારૂ, કોણ લાવી રહ્યો છે દારૂ, કોની રહેમ નજર હેઠળ મળી રહ્યો છે દારૂ?
આખી ગુજરાતની રેમ હેઠળ બધા દારૂ બની રહ્યો છે. પીવાવાળાને ખબર છે, આજુબાજુમાં રહેવાવાળાને ખબર છે અને પોલીસને ખબર નથી. આનાથી મોટી શરમજનક ઘટના કોઈ હોય નહીં. આખા ગુજરાત,
તો પછી એવું હોઈ શકે પોલીસને ખબર હોવા છતાં, જાણ હોવા છતાં બની રહી છે આ જાણ?
આ ગુજરાતની અંદર જેટલા પણ પોલીસવાળા છે બધાને ખબર છે કે આ દારૂ મળે છે.
બધાને ખબર છે. પણ મેં કીધું કે અત્યારે હિંમતની રાજનીતિ કે હિંમતનું કામ કરવાની ક્ષમતા બધા નથી. બધા પોલીસવાળા કરપ્ટ છે એવું નથી કહેતો, ઘણા હિંમતવાન છે, પણ કદાચ એ હિંમત કરવા જાય તો સૌથી પહેલાં બદલી એની થશે, સૌથી પહેલાં સસ્પેન્ડ એવી વ્યક્તિ થશે, કારણ કે આખી સિસ્ટમ ઉપરથી નીચે સુધી પેક છે અને આખું ગોઠવેલું છે કે તમારે આનો દાયરો ક્રોસ નહીં કરવાનો, તમારે પકડવા નહીં જવાનું. કારણ કે ઇવન ખાલી પોલીસવાળાના છત્રછાયાથી દારૂ નથી વેચાતો, ઉપર સુધી એની પહોંચ હોય છે અને ખબર છે કે આપણે કશું કરીશું તો પણ કશું થવાનું નથી. એટલે જડ મૂળ મેં કીધું એમ રાજનીતિ, સક્ષમ નેતાઓનો અભાવ છે. બાકી હું માનું છું ત્યાં સુધી, ચાલો માની લો મહિપતસિંહ આ વિસ્તારના ધારાસભ્ય હોય, છાતી ઠોકીને બોલી શકું, એક ગોરખ ધંધો કરવાની કોઈનામાં હિંમત ના હોય, એ નેતામાં તાકાત હોવી જોઈએ. આજે છે કોઈ નેતા બોલી શકે કે મારા મત વિસ્તારની અંદર એક પણ જગ્યાએ દારૂ વેચાતું નથી? કોઈના બોલવાની તેવડ હોય તો બોલી બતાવે.
તો ઘણા નેતાઓ પણ એવા હોય છે જે આવા વાયદા કરતા હોય છે. પોલિટિક્સમાં જો આવી જાય, નેતા બની જાય તો વાયદાઓ પર એ લોકો અચૂક અતૂટ નથી રહેતા અને ખોવાઈ જતા હોય છે, એટલે કે દેખાતા જ નથી, કામ કરતા જ નથી. એનું કારણ શું હોઈ શકે?
પાર્ટીના ગુલામ બની ગયા છે. એમને પાર્ટીએ ટિકિટ આપે છે એટલે પાર્ટી કેમ કરવાનું, પાર્ટીની બહાર જવાનું નહીં, પાર્ટીનો માણસ હોય એને સાચવવાનો. એ ખોટો ધંધો કરતો હોય, બે નંબર કરતો હોય, લુખાગીરી કરતો હોય, ખોટા ધંધા કરતો હોય, પણ એ આપણી પાર્ટીનો છે એટલે આપણે એના વિરોધ નહીં બોલવાનો. અત્યારે આ દેશની અંદર આ જ ચાલે છે, એટલે ખોટા લોકોને વધારે પ્રોત્સાહન મળે. એને ખબર છે કે મારી સરકાર છે, મારો ધારાસભ્ય છે, મારો સાંસદ છે, મારો મંત્રી છે, મારો સીએમ છે, મારો પીએમ છે, એને મનમાં એવું બેસી ગયું છે. પણ જ્યારે કોઈ નેતા ખરેખર સાચા અર્થમાં નેતા બન્યો અને એના વિસ્તારની જવાબદારી સ્વીકારી, તો મતલબ મેં કીધું ને, નાયક પિક્ચર તો બધાએ જોઈ છે અને અમે બનાવવા માટે, રિયલ બનાવવા માટે કે રિયલ બતાવવા માટે એક દિવસ દેશને બતાવીશું કે નેતા કોને કહેવાય.
ચોક્કસથી અહેવાલ અમે પણ અનેકો વખત બતાવીએ છીએ. સવાલ અમારો પણ આ જ રહે છે કે ગાંધીના ગુજરાતમાં ક્યાંથી આવે છે દારૂ, કોણ લાવે છે દારૂ, કોની રહેમ નજર હેઠળ મળી રહ્યો છે દારૂ? કારણ કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ પર છે. અનેકો જગ્યાએ વેચાતા દ્રશ્યો પણ સામે આવતા હોય છે. ઉચ્ચ અધિકારી કાર્યવાહી ચોક્કસથી કરતા હોય છે, પરંતુ નીચેના અધિકારી આ અંદર ખાને જો પરવાનગી આપતા હોય તો જ આવી પ્રકારની સિસ્ટમ સામે આવતી હોય છે. હાલાકી દારૂ વેચવાની કોઈ પરવાનગી હોતી નથી, પરંતુ કહેવાય છે કે વહીવટદાર મહેરબાન તો બુટલેગર બન્યો બેફામ. આપને એક છેલ્લો સવાલ અમે કરીશું. આપ આ તમામ પ્રકારની સેવાની કામગીરી કરી રહ્યા છો, વૃદ્ધાશ્રમ ચલાવી રહ્યા છો, અનાથ બાળકોને સહારો આપી રહ્યા છો, શું કેટલા લોકો આપને મદદ કરી રહ્યા છે, કેટલા લોકોની આપની ટીમ છે, આવનારા સમયમાં શું કરવા માગો છો આ તમામ મદદ રૂપે?
મહિપતસિંહનું એક સપનું છે જેના માટે મેં કામ શરૂ કરી દીધું છે કે મારી એક એવી હોસ્પિટલ બનાવી છે. અત્યારે આરોગ્ય અને એજ્યુકેશન આ મારા બે મુદ્દા છે. મારા જીવનના 90% સમયની અર્નિંગ જે બી છે હું આ બે મુદ્દા માટે ખર્ચું છું. સો આવનાર સમયની અંદર મહિપતસિંહ એક એવું હોસ્પિટલનું નિર્માણ કરશે જ્યાં તમામ પ્રકારની સુવિધાઓ નિઃશુલ્ક હશે, દરેક પ્રકારના ઓપરેશનથી લઈને બધી વસ્તુ. સો લાખો લોકો છે, સ્પેશિયલી મારા ફેસબુક ફોલોવર છે. અત્યારે મારો ફેસબુક ફોલોવર 9,70,000નો ફોલોવર છે. યુટ્યુબ અને ઇન્સ્ટા મળીને અમારા 1.5 મિલિયનની આસપાસ ફોલોવર છે. એ દરેક વ્યક્તિઓ અમને 100 રૂપિયા, 10 રૂપિયા મદદ કરતા રહ્યા છે. એમનું આપના માધ્યમથી આભાર માનું છું કે તમે બધા ખૂબ મદદ કરો છો ત્યારે જ મહિપતસિંહ આ બધું કરી શકે છે. બાકી મહિપતસિંહની અંદર કશું જ નથી.
સપનું જોયું હતું ક્યારે નાનપણમાં, મોટા થઈને આવું કરીશું, વાયરલ થઈશું, અથવા પછી અચાનક ખ્યાલ આવ્યો કે સોશિયલ મીડિયા પર જવું છે, વાયરલ થવું છે, આ પ્રકારનો વિડીયો બનાવવો છે, લોકોની સેવા કરવી છે?
વાયરલ થવા માટે તો ક્યારેક ક્યારેક વિચાર જ નથી આવ્યો, પણ જ્યારે જ્યારે જેમ જેમ કામ કરતા ગયા એમ એમ લોકો જતા ગયા અને સોશિયલ મીડિયા એ વાયરલ થવાની જગ્યા નથી. સોશિયલ મીડિયા એ માહિતી પહોંચાડવાની વસ્તુ છે. લોકો સોશિયલ મીડિયાને વાયરલ તરીકે જુએ છે કે ભાઈ, આપણે ટ્રેન્ડિંગમાં આવીએ કે આપણે લોકો ચર્ચા કરે કે લોકો આપણને સર્ચ કરે કે આપણા ફોલોઅર્સ વધે, પણ આ બધું કરવાની જરૂર નથી. અમે 2017થી જ્યારે અમે ફેસબુક કે યુટ્યુબ શરૂ કર્યું ત્યારે અમને ખબર નથી કે ભાઈ, આટલા લોકો અમને ફોલો કરશે અને આજે અમે દાવા સાથે કહી શકીએ કે 9,70,000 મહિપતસિંહના ફોલોઅર્સ છે. એ 9,70,000માંથી 7 લાખ લોકો એવા છે જેના વ્યક્તિગત મહિપતસિંહે કામ કર્યા છે, એને મળ્યા છે અથવા મહિપતસિંહને અહીંયા મુલાકાત કરીને એ લોકો ફોલો કરતા થયા છે. સો તમારે ફોલો કરાવવાની કે વાયરલ થવાની જરૂર નથી. તમે તમારું કામ કરતા જાઓ, લોકો ઓટોમેટિક તમને સર્ચ કરશે અને તમને ફોલો કરશે.
સોશિયલ મીડિયા પર અમે ઘણા બધા વિડીયો આપના જોયા. એમાં એક વિડીયો એવો પણ જોયો, આપે સામે કંઈક પૈસાની મેટર હતી, આપે ફોન કરીને કહ્યું પૈસા આપવા છે કે નહીં. કેમ ધમકાવો છો લોકોને?
કારણ કે લોકોને હવે છે ને કાયદાનો ડર નથી. એને ખબર છે કે ભાઈ, હું આ નેતાને ફોન કરી દઈશ, પોલીસ સ્ટેશનની અંદર મારું ચાલે છે એટલે કશું થવા નથી. પણ જે ગરીબ લોકો છે, જેમના મહાપૂંજી જે આખી જિંદગીની અંદર ભેગું કરીને કદાચ કોઈ ચોર લૂંટારો દબાઈને બેસી જાય, તો ત્યાં હું વકીલાત સાઈડમાં મૂકીને, મતલબ ના કીધું કે મહિપતસિંહ એક ભણેલો ગુંડો છે, તો ત્યાં એ વર્તન કરવું જરૂરી છે. અને કદાચ આ વર્તનના લીધે હું દાવા સાથે કહી શકું કે મહિપતસિંહનો એક એપિસોડ હતો બાપુ બોલેગા, જ્યાં 120 એપિસોડ કર્યા. 120 એપિસોડની અંદર હજારો જે ચોરો છે એના ખુલ્લા પાડ્યા છે, હજારો લોકોને એના પૈસા અપાવ્યા છે, હજારો લોકોને એમની ગાડીઓ જે ખેંચી ગયા હતા કે લઈ ગયા હતા એ બધી પાછી અપાઈ છે, જમીનો પણ પાછી અપાવડી છે. સો આ બધું જ ખુલ્લેઆમ કદાચ ગુંડા જેવી ભાષાથી સફળ બન્યું છે અને શક્ય બન્યું છે.
શું કાયદાના જાણકાર છે એટલે આ બધું શક્ય છે, અથવા જે લોકોમાં કાયદાનું જ્ઞાન નથી એ લોકો અત્યારે દબાઈને રહે છે?
કાયદો ભણવો, કાયદો વાંચવો બહુ જરૂરી છે. તમે કાયદો ક્યારે પણ ક્રોસ ના કરો. કાયદામાં રહીને તમે હિંમતથી કામ કરશો તો તમારો વાળ વાંકો નહીં થાય. એનું જીવતું જાગતું ઉદાહરણ છે મહિપતસિંહ ચૌહાણ. સો થોડું ઘણું કાયદો, તમે એવું નથી કહેતો દરેક વ્યક્તિ વકીલ બની જાય, પણ બેઝિક તમારો જે અધિકાર છે એને જાણો, હિંમતથી લડો અને સાચું હોય ત્યાં ક્યારેય પાછા ના પડો. જીત તમારી છે.
ખાસ કરીને સમય રિપોર્ટ્સના દર્શકોને શું કહેશો? તમામ સેવારૂપી કાર્ય આપ કરી રહ્યા છો, આપ કહી રહ્યા છો તમામ લોકો અમને મદદ કરે છે, 5 રૂપિયા 10 રૂપિયા ફાળો આપીને પોતાનું યોગદાન પણ આપી રહ્યા છે. સમય રિપોર્ટ્સનો આ અહેવાલ અમે અત્યારે બતાવી રહ્યા છીએ, આ અહેવાલને લઈને શું કહેશો?
સમય રિપોર્ટ્સના તમામ જે આખી ટીમ છે એમનો અમે આભાર માનીએ છીએ. Thank you so much કે તમે અમારા કામની નોંધ લીધી. આમ તો મહિપતસિંહ પત્રકારો વિશે બહુ સારું બોલતા હોય એવા વિડીયો તમને જોવા નહીં મળી હોય, because of અમે જે ઈચ્છીએ કે એક નાનું એક મતલબ એક ગાડીનું ઓપનિંગ હોય 2 લાખ રૂપિયાની, ત્યાં મોટા મોટા નેતાઓ હોય અને 50 પત્રકાર હોય, પણ ગુજરાતનું સૌથી મોટું અનાથ બાળકોનું આટલું મોટી સંસ્થા હોય છતાં પણ એક કોઈ જગ્યાએ પ્રેસ not ના હોય એટલે દુઃખ થાય. પણ અમને આનંદ છે કે આવા રિપોર્ટર્સને આવી ટીમ પણ છે જે અમારા કામને વધાવે છે, અમારા કામને લોકો સુધી પહોંચાડે છે. સો સમયની આખી ટીમનો હું આભાર માનું છું અને તમામ એ જે પ્રેક્ષક લોકો છે એમનો પણ બહુ આભાર માનું છું કે આવી ચેનલને સપોર્ટ કરજો જે સાચું બતાવે છે.
ચોક્કસથી તો ખેડા જિલ્લાના Kheda જિલ્લા ખાતે અમે પહોંચ્યા હતા અને જે પ્રમાણે ધરતીનો છેડો એટલે કે વૃદ્ધાશ્રમના દ્રશ્ય પણ બતાવ્યા. અહેવાલ બતાવવાનો માત્ર ને માત્ર એક જ ઉદ્દેશ કે શું વૃદ્ધાશ્રમ આ દુનિયામાં, આ ધરતી પર ન હોવું જોઈએ, કારણ કે આપણે આપણા માતા પિતાને રાખવાની જરૂર છે, કારણ કે તેમણે આપણને ધરતી પર જન્મ આપ્યો છે. પરંતુ માતા પિતાને જો પુત્રો નથી રાખતા, તેમના પરિવારજનો તેમનું ધ્યાન નથી રાખતા, એટલા માટે જ આ ધરતી પર વૃદ્ધાશ્રમનું નિર્માણ થયું. પરંતુ આ વૃદ્ધાશ્રમની અંદર તેમની પરિસ્થિતિ ખૂબ જ સારી હોય છે, માનસિક રીતે શાંતિ હોય છે. અને આ બતાવવાનો અહેવાલ એટલા માટે જરૂરી થઈ જાય છે કે વૃદ્ધાશ્રમ એક એવી જગ્યા છે કે વૃદ્ધોને સ્વર્ગ જેવું અનુભવ થાય છે, કારણ કે તે તેમને માનસિક શાંતિ મળે છે. એક પરિવાર જેવું ધ્યાન ન રાખે તેવું ધ્યાન ચોક્કસથી આપવામાં આવે છે. સારું બતાવવું એટલા માટે જરૂરી થઈ જાય છે, કારણ કે ઘટના અનેકો પ્રકારની બનતી હોય છે, લોકોના સમક્ષ પણ આવતી હોય છે, પરંતુ આ જે દ્રશ્યો છે તે ખૂબ જ ભાવુક છે, આંખોમાંથી આંસુ આવી જાય એવા ભાવુક દ્રશ્યો સર્જાતા હોય છે. એટલા માટે જ અત્યારે અમે ખેડા જિલ્લાના આ લાઉલ ગામ ખાતે પહોંચ્યા, વૃદ્ધાશ્રમ અમે આપને બતાવ્યું. મહિપતસિંહ ચૌહાણ દ્વારા આ જે પ્રકારની કામગીરી કરવામાં આવી છે તે પણ અમે ચોક્કસથી બતાવી. જે પ્રમાણે 100થી વધુ વૃદ્ધોને તેમણે સહારો આપ્યો છે, કયા પ્રકારની કામગીરી કરવામાં આવી છે તે પણ બતાવવું ક્યાંક ને ક્યાંક જરૂરિયાત થઈ જાય છે અને એટલા માટે જ આ અહેવાલ ખાસ કરીને Samay Reports દ્વારા જરૂરી થઈ જાય છે. બાકીની તો પરવાનગીની જો વાત હોય તો તમામ પ્રકારની જે પરવાનગી હોય છે એ તો કાયદાકીય પદ્ધતિ થઈ જતી હોય છે, પરંતુ એ સારું બતાવવાની વાત છે. કેમેરા પર્સન રુસીન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Kheda.